નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરપંચ દ્વારા પક્ષપાત અને ભેદભાવ કરવામાં આવતો હોવાનું સોશિયલ મીડિયામાં કોલ રેકોર્ડિંગ વાયરલ. સીમલીયા ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસમાં સરપંચ કહેશે તેનું જ સર્વે થશે તેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. સીમલીયા ગ્રામ પંચાયતના વીસીઈ જયદીપ ઠાકોર અને અરજદાર વચ્ચેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. શું સરપંચની મનમાનીથી ગરીબોને ઘર મળશે કે કેમ તેવા સવાલો પેદા થઈ રહ્યા છે. સરકાર સમયાંતરે વિવિધ યોજનાઓ અમલી બનાવે છે, જેમાં હાલ ગુજરાતમાં પ્રધાનમંત્રી યોજનાનું સર્વે ચાલી રહ્યું છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સીમલીયા ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાથી વંચિત લોકોની ખાતરી કરીને દરેકનું સર્વે કરવાનું કામ પંચાયતમાં તલાટી વીસીને સોંપેલું હોય, પરંતુ જેઓને આ કામ કરવાનું હોય તે સરપંચના કહ્યા પ્રમાણે તેઓના સિલેક્ટેડ લોકોનું જ સર્વે કરતા હોય અને પક્ષપાત રીતે સરપંચ પોતાના અલગ લોકોનો સર્વે કરવા જણાવેલ હોય, જેમાં વીસી સરપંચને પૂછ્યા વગર કોઈનું સર્વે ના કરવાની જણાવેલું છે, જેમાં ધારાસભ્યનું પણ ચાલશે નહીં, સરપંચ કહેશે તેમ થશે તેવું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. જેમાં સરપંચ કહેશે ત્યાં ત્યાં સર્વે થશે, બાકી નહીં થાય એમ કહેવામાં આવી રહ્યું છે. તો જુઓ સમગ્ર ઓડિયો ક્લિપ.
હાલો.
હલો. બોલો આર્યન.
કઈ?
હું અહીં ઘરે બેઠો.
એવું?
હોવે.
એટલે સર્વે તમે એમ એમ એવું કરો છો તો અમારો તો કોઈ સર્વેમાં કોઈ લાભ નહીં, અમારા બે
તમારે સરપંચને મળવું પડે.
સરપંચમાં એમાં કોઈ ઉલ્લેખ જ નહીં આવતો ને પણ.
ઉલ્લેખ નહીં, મારે તો મને કીધું એટલે મારથી એટલે એ જ કહેવાય.
એટલે સર્વે તલાટીને એ વિસીન કરવાની હોય.
ના, હું તો નતો લેતો, સમજી લો.
ના, કામગીરી વિસીન ને તલાટીન હોય.
તલાટીનો કોઈ ભાગ જ નહીં.
એમાં પછી સર્વે એમ તમે એમ ઘરો ટાળી ટાળીને કરશો તો એવું થોડું ચાલે એમ.
પણ મારો તો આમાં કોઈ ભાગ નહીં, મારતો અહીંયા આગળ કેવો ચિઠ્ઠીનો ચાકર જેવો છું હું તો. શું છે?
હા.
એટલે મળી લેજો અમને તો.
એટલે અમે પણ સરપંચ નું કોઈ એવું જ નહીં, મેં વીસીન હું પેલું મેં અમે એમએલએ વાત કરેલી હતી.
હે?
એમએલએ કીધેલું હતી દાડા મેં ફોન કરીને તો કે વીસીન બધું સર્વે નું હુંપ્યું છે એમ.
ના, દરેક જગ્યા પર કર્મચારી અલગ અલગ છે, દરેક ગામમાં વીસી નહીં, એવું છે.
ના ના, મેં તો હું શું બીજાની નહીં, હું તો આપણા પંચાયત, આપણી પંચાયતની જ વાત કરેલી.
હમ હમ.
તો કે વીસી
એમએલએ નું ખબર પડવાની ચાલ.
પછી તલાટીની વાત કરી તો તલાટી સેલો તે એવું કીધેલું કે વીસીને હુંપી દીધું છે એમ.
હા હા બરાબર.
સર્વેનું એમ.
હું તો શું કરું કહો? તમે એક વાર વાત કરજો એમને.
વાત તો શું કરવાની હવે, તમે હવે પક્ષ વાત કરો છો તો ભાઈ ચાલવા દો ભાઈ એમ.
મને કઈ પક્ષપાત લેવા દેલા.
તો એવું જ નહીં યાર, તમે હંગાત બેસીને ફરો તો.
મારે એમાં હું તો જો મારે તો કઈ એ કરવાનું નહીં.
જયલા, અમે એવું નહીં કે પણ અમે વાર.
મારી પર તમે ખોટો એ કરો છો એમ.
હે,
તમને ખબર તો છે આખી કન્ડિશન. તું મારી પર એમ કરીશ તો મતલબ હું ખરો મારથી?
એટલે એવું નહીં, પણ તમે એવું તો કોઈ છે નહીં કે કોઈ તમને તલાટી મારા વિશે કે સરપંચ મારા વિશે ના કહેતો હોય તો તું મને કે જાહેરમાં ના કીધું છે એમ.
પણ મારથી એમને પૂછ્યા વગર કઈ જવાય નહીં, હું કઈ જવાનો નહીં સમજી લો.
હમ.
એવું છે.
તો હું કાલે તલાટીની વાત કરું તો પછી.
હા, કરજો ને.
સારું. હા, પણ તારે.